ભાવનગર શહેરમાં દસ વર્ષ પછી ગ્રેટ ગોલ્ડન સર્કસનું આગમન, પ્રાણી વગર પણ બે કલાકનું મનોરંજન પૂરું પાડે છે. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરની અંદર દસ વર્ષ પછી ગ્રેટ ગોલ્ડન નામના સર્કસનું આગમન થયું છે. લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તારીખ અગિયારના રોજ આ સર્કસનું ઉદ્ઘાટન થયું હતું. લોકોની માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. જ્યારે સર્કસની વાત કરીએ તો તેની અંદર અલગ અલગ પ્રકારના જિમ્નાસ્ટિક પ્રયોગો અને અલગ અલગ પ્રકારના જોકર અને જેને કહેવાય છે કે લોકોને આકર્ષે તેવા કપડાઓ પહેરી યુવકો અને યુવતીઓ પોતાના કલાત્મક પ્રયોગો લોકોને બતાવ્યા. સર્કસની વાત કરીએ તો આ સર્કસ નેવું વર્ષ જૂનું છે. જ્યારે સર્કસની શો વાત કરીએ તો દિવસમાં ત્રણ વાર સર્કસ, પહેલો શો સાડા ત્રણ, બીજો સાડા છ અને ત્રીજો સાડા નવ ભાવનગરના જવાહર મેદાન ખાતે થાય છે. લોકોની અંદર ખૂબ જ ઉત્સાહ છે. ખાસ કરી બાળકો અને મહિલાઓ સર્કસ જોવા માટે ઉમટી પડે છે. જ્યારે હાસ્યની વાત કરીએ તો આ સર્કસની અંદર ત્રણ અલગ અલગ પ્રકારના જોકરો છે, જે પોતાના હાસ્યથી બાળકો અને મહિલા અને યુવાનોને હસાવી લોટપોટ કરે છે. હાલમાં આરીફભાઈ સાથે વાત કરતા એસ નાઇન ન્યૂઝના પ્રતિનિધિ દ્વારા સર્કસની તમામ પ્રકારની માહિતી મળી હતી.
આરીફભાઈ, આજે જે ભાવનગરની અંદર ગ્રેટ ગોલ્ડન સર્કસ આવ્યું છે તેના વિશે શું કહેશો અને ભાવનગરની જનતાને શું કહેવા માંગશો?
ભાવનગરની જનતા તો એ પહેલાં તો એક કલા પ્રેમી છે અને કલા પ્રેમીને હું કહેવા માંગુ છું કે ગ્રેટ ગોલ્ડન સર્કસ દસ વર્ષ પછી ભાવનગર શહેરમાં પધારેલું છે, તો ભાવનગરના નાગરિકજનોને હું તમામને વિનંતી કરીશ કે ગ્રેટ ગોલ્ડન સર્કસ એક વખત અવશ્ય જોવા પધારે.
એની આ સર્કસ છે એ કેટલા વર્ષ જૂનું છે ને એની અંદર કયા કયા પ્રકારના અલગ અલગ જન્માષ્ટિક ને કઈ રીતનું છે?
આમાં એવું છે કે જિમ્નાસ્ટિકના ખેલ છે, રિંગ ડાન્સ છે, ફ્લાઇંગ છે, ઝૂલાનો ખેલ છે, તેમજ ઘણા બધા પ્રકારના ખેલો છે, ઘણા બધા જોકરો પણ છે. તમામને પેટ પકડીને હસાવે એવી અમારી પાસે કલાઓ છે અને એ કલા આપને જે લાઈવ બતાવવામાં આવે છે એ લાઈવ કલા જોવા માટે આપ તમામ પધારો એવી મારી સૌને વિનંતી છે.
અને આ કેટલા વર્ષ જૂનું સર્કસ છે આપણું?
આ સર્કસ પંચ્યાસીથી નેવું વર્ષ જૂનું છે.
આપનું
સંદીપભાઈ.
સંદીપભાઈ, આજે ગ્રેટ ગોલ્ડન સર્કસ કેવું લાગ્યું દસ વર્ષ પછી જ્યારે આવ્યું છે ભાવનગરમાં?
અને સરસ આયોજન છે અને નાના બાળકોને ઘણું મનોરંજન મળે એવું છે અને પૈસા વસૂલ શો છે.
અને જન્માષ્ટમીની વાત કરીએ તો શું મજા આવી એમાં તમને?
એમાં અલગ અલગ ઘણા કરતબ એ લોકો કરે છે. મહેનત સારી છે એ લોકો.
અને ભાવનગર વાસીઓને શું કહેશો સર્કસ વિશે?
તહેવારોમાં મતલબ કે સર્કસ આવેલું છે જન્માષ્ટમી નિમિત્તે, તો દરેક લોકોએ અચૂક જોવા આવવું પડે.
સર્કસ જોવા માટે આવ્યા ગ્રેટ ગોલ્ડન, કેવું લાગ્યું?
સરસ લાગ્યું. ફેમિલી સાથે જોવા જેવું છે, બાળકોની મજા આવે એવું.
અને ખાસ એમાં કઈ પ્રકારની જે છે કલાકૃતિ?
જિમ્નાસ્ટિક બહુ સરસ છે અને કરતબો ખૂબ સરસ કર્યા છે બધાએ.
જિમ્નાસ્ટિક. ભાવનગર વાસીઓને શું કહેવા માંગશો?
એકવાર જોવાય, જોવાય, ચોક્કસ જોવાય.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.